નંબર એક, કયો શબ્દ આસુરીનો વિરોધી છે? કયો શબ્દ આસુરીનો વિરોધી છે? અવરોહ, નાસ્તિક, કૃતજ્ઞ કે દૈવી? સાચો જવાબ છે મિત્રો વિકલ્પ ડી, દૈવી. નંબર બે, ક્ષેમ શબ્દનો સમાનાર્થી શબ્દ કયો છે? ક્ષેમ શબ્દનો સમાનાર્થી શબ્દ કયો છે? શુભ, ટકોર, સદા કે કોપ? સાચો જવાબ છે મિત્રો વિકલ્પ એ, શુભ. નંબર ત્રણ, નીચેનામાંથી કયો વિકલ્પ આકાશ શબ્દનો સમાનાર્થી નથી? નીચેનામાંથી કયો વિકલ્પ આકાશ શબ્દનો સમાનાર્થી નથી? તમ, નભ, અંબર કે વ્યોમ? સાચો જવાબ છે મિત્રો વિકલ્પ એ, તમ. જલ્દી આવો માં જલ્દી શું છે? જલ્દી આવો માં જલ્દી શું છે? નામ, સર્વનામ, વિશેષણ કે અવયવ? સાચો જવાબ છે વિકલ્પ ડી, અવયવ. નંબર પાંચ, સાચો જોડણીવાળો શબ્દ કયો છે? સાચો જોડણીવાળો શબ્દ કયો છે? સાચો જવાબ છે મિત્રો વિકલ્પ સી, અતિથિ. દુહામાં કુલ કેટલા ચરણ હોય છે? દુહામાં કુલ કેટલા ચરણ હોય છે? જવાબ થશે મિત્રો વિકલ્પ ડી, ચાર. વિકલ્પ ડી, ચાર. નંબર સાત, બેનમૂન કયા પ્રકારનો સમાસ છે? બેનમૂન કયા પ્રકારનો સમાસ છે? બહુવ્રીહી, દ્વંદ્વ, તત્પુરુષ, મધ્યમ પદલોપી. સાચો જવાબ છે મિત્રો અહીંયા વિકલ્પ એ, બહુવ્રીહી. હાય ખંખેરવા રૂઢિપ્રયોગનો અર્થ છે. હાય ખંખેરવા રૂઢિપ્રયોગનો અર્થ મિત્રો નીચેનામાંથી શું થશે? સાચો જવાબ છે વિકલ્પ સી, આશા છોડવી. નંબર નવ, સંધિ છોડો સર્વોત્તમ. સાચો જવાબ છે મિત્રો વિકલ્પ એ, સર્વ વત્તા ઉત્તમ. આગળ, નીચેના વાક્યનો પ્રકાર જણાવો. જ્યારે રમત જામી ત્યારે વરસાદ પડ્યો. જ્યારે રમત જામી ત્યારે વરસાદ પડ્યો. મિત્રો આ કયા પ્રકારનું વાક્ય છે? સાચો જવાબ થશે વિકલ્પ ડી, મિશ્ર વાક્ય. નીચેની પંક્તિનો અલંકાર ઓળખાવો. પ્રભુના પ્રેમના પુષ્પો પરોવી કાવ્ય મારા તું. પ્રભુના પ્રેમના પુષ્પો પરોવી કાવ્ય મારા તું. મિત્રો આ કયા પ્રકારનો અલંકાર થશે? સાચો જવાબ છે વિકલ્પ એ, વર્ણાનુપ્રાસ. નંબર બાર, તોફાની ઢોરને પગે બંધાતું લાકડું. તોફાની ઢોરને પગે બંધાતું લાકડું શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. મિત્રો અહીંયા સાચો જવાબ થશે વિકલ્પ સી, ડહકલો.
નંબર તેર, નીચે આપેલા શબ્દોમાંથી સાચી જોડણીવાળો શબ્દ જણાવો. નીચે આપેલા શબ્દોમાંથી સાચી જોડણીવાળો શબ્દ જણાવો. મિત્રો, અહીંયા સાચો જવાબ થશે વિકલ્પ સી, કિલકિલાટ. નંબર ચૌદ, લગ્નમાં વર કન્યા સાત ફેરા ફરે તે વિધિ. લગ્નમાં વર કન્યા સાત ફેરા ફરે તે વિધિ શબ્દ સમૂહ માટે એક શબ્દ જણાવો. સાચો જવાબ છે મિત્રો વિકલ્પ સી, સપ્તપદી. નેક્સ્ટ ક્વેશ્ચન, ખાડો ખોદે તે પડે ની સમાનાર્થી કહેવત જણાવો. ખાડો ખોદે તે પડે. સાચો જવાબ મિત્રો અહીંયા થશે વિકલ્પ સી, હાથના કર્યા હૈયે વાગે. નંબર સોળ, ક્ષણિકનો વિરુદ્ધાર્થી અર્થ શોધો. ક્ષણિકનો વિરુદ્ધાર્થી અર્થ શોધો. મિત્રો, સાચો જવાબ છે અહીંયા વિકલ્પ બી, શાશ્વત. નંબર સત્તર, અવ અહીં ઝૂલે ખાલી સિકુ વિના દધી ઝૂરતું, આ કયા પ્રકારનો છંદ થશે? સાચો જવાબ મિત્રો અહીંયા થશે વિકલ્પ બી, હરિણી. નંબર અઢાર, સૂકા પર્ણો વન ગજાવતા શાંત લીલો સહાય. સૂકા પર્ણો વન ગજાવતા શાંત લીલો સહાય, આપેલ પંક્તિનો છંદ મિત્રો કયો થશે? સાચો જવાબ છે આમાંથી વિકલ્પ બી, પૃથ્વી. નંબર ઓગણીસ, કારજે કોર્યું તે કોને કહીએ રે ઓધવ. કારજે કોર્યું તે કોને કહીએ રે ઓધવ, અલંકાર ઓળખાવો. વર્ણાનુપ્રાસ, રૂપક, ઉપમા કે સજીવારોપણ? સાચો જવાબ છે વિકલ્પ એ, વર્ણાનુપ્રાસ. નંબર વીસ, મારાથી ભાતું કરાતું હતું, વાક્ય પ્રયોગ મિત્રો કયા પ્રકારનો થશે? કર્તરી, કર્મણી, ભાવે કે પ્રેરક? સાચો જવાબ છે વિકલ્પ બી, કર્મણી.